હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. જો તમને મારી રેસીપી પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
હોળી સ્પેશિયલ ઠંડાઈ મસાલા અને સાથે સાથે તેમાંથી ઠંડાઈ કઈ રીતે બને તે પણ બતાવીશ. અને આ ઠંડાઈ મસાલા તે ગરમીમાં બચવા માટે તેમાંથી દૂધ, ખીર ગમે તે પણ બનાવી શકો છો. તો તમને મારી રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો જોઈ લઈએ રેસીપી.
ઠંડાઈ મસાલા બનાવવા માટે મેં અહીંયા 20થી 25 નંગ બદામ, 15થી 20 કાજુ, 10થી 15 નંગ જેટલા પિસ્તા, 10 નંગ મરી, 2 ચમચી વરિયાળી, 1થી 2 ચમચી જેટલી ખસખસ, થોડી ગુલાબની પાંદડીઓ, 1.5 ચમચી જેટલા મગજતરીના બી, 1 ચમચી જેટલું જાયફળ અને ઇલાયચી બંનેનો મિક્સ પાવડર. તમે જો ના પસંદ હોય તો તેને સ્કીપ કરી શકો છો. અને આ છે કેસર. કેસરના બદલામાં તમે હળદર પણ ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા એક પેન લીધી છે, તેને આપણે 2થી 3 મિનિટ સુધી તપવા દઈશું. હવે 3 મિનિટ થઈ જાય એટલે પેન થોડી ગરમ થઈ ગઈ છે, તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ત્યારબાદ આપણે તેમાં સૌથી પહેલાં બદામ, કાજુ, પિસ્તા આ 3 વસ્તુ નાખીને 2 મિનિટ સુધી રાખીશું. હવે 2 મિનિટ પછી આપણે તેમાં વરિયાળી, ખસખસ, મગજતરીના બીજ, ઇલાયચી અને જાયફળ પાવડર, મરી, રોઝ પેટલ અને કેસર ઉમેરી દઈશું અને બધું જ સારી રીતે મિક્સ કરીને એકવાર હલાવી દઈશું. આ રીતે ગરમ પેનમાં ગેસ ચાલુ કર્યા વગર જ આપણે તેને 3થી 4 મિનિટ સુધી રહેવા દઈશું, જેથી આ વાસણની ગરમી આમાં સરસ પકડાઈ જશે અને આપણી વસ્તુ સરસ ક્રિસ્પી થઈ જશે. હવે 4થી 5 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણું સરસ ક્રિસ્પી કેટલું સરસ થઈ ગયું છે. હવે આ 2 મિનિટ ઠંડુ પડે એટલે આપણે તેને મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. હવે આપણે આ મિક્સર જારમાં ઉમેરી ક્રશ કરી લઈશું. હવે આપણું સરસ સારી રીતે ક્રશ થઈ ગયું છે, જોઈ શકો છો તમે આ રીતનો મસાલો. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. હવે આ ઠંડાઈ મસાલો આપણે તૈયાર છે, તો તેના પર આપણે થોડી ગુલાબની પાંખડીઓ નાખી એને ગાર્નિશ કરશું. તો તૈયાર છે ઠંડાઈ મસાલો. આ મસાલો તમે ખીર કે કોઈ પણ પ્રકારનું દૂધ બનાવો તેમાં નાખશો તો પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે આમાંથી ઠંડાઈ આપણે કઈ રીતે બનાવશું એ પણ હું તમને બતાવું છું. ઠંડાઈ બનાવવા માટે આપણે એક ગ્લાસ જેટલી ઠંડાઈ બનાવવી હોય તો એક ચમચી પાવડર નાખીશું આપણે ઠંડાઈ મસાલો. ત્યારબાદ તેમાં આપણે 1 કપ જેટલું દૂધ, ત્યારબાદ તેમાં 2 નંગ બરફના ટુકડા અને 1 ચમચી જેટલો ખાંડનો પાવડર. આ બધું ઉમેરી આપણે સારી રીતે તેને એકવાર બ્લેન્ડ કરી લઈશું. આપણે એક ગ્લાસમાં તેને કાઢી લઈશું. ઉપરથી ગાર્નિશિંગ માટે થોડો ઠંડાઈ મસાલો નાખીશું. ત્યારબાદ તેમાં થોડી ગુલાબની પાંદડીઓ. આ ઠંડુ ઠંડુ જ સર્વ કરીશું આપણે.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.